હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ભાગ 108 વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ભાગ 1થી 107ના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ભાગ 108ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. 1. લોકસભાના સભ્ય બનવા માટે નીચેનામાંથી શું ખોટું છે? વિકલ્પ એ, ભારતના નાગરિક હોવા જોઈએ. વિકલ્પ બી, તેઓની ઉંમર ઓછામાં ઓછી 30 વર્ષ હોવી જોઈએ. વિકલ્પ સી, પાગલ અથવા દેવાળિયા જાહેર ન થયા હોવા જોઈએ. કે વિકલ્પ ડી, કેન્દ્ર કે રાજ્ય સરકારમાં કોઈ લાભના પદ પર ન હોવા જોઈએ. આ પ્રશ્નનું જે ખોટું વિધાન છે તે છે વિકલ્પ બી, તેઓની ઉંમર ઓછામાં ઓછી 30 વર્ષ હોવી જોઈએ. વિદ્યાર્થી મિત્રો, લોકસભાના સભ્ય બનવા માટે ઓછામાં ઓછી ઉંમર 30 વર્ષ નહીં પરંતુ 25 વર્ષ હોવી જોઈએ, માટે આ વિધાન ખોટું છે. પ્રશ્ન 2, દાસ પ્રથાનો અંત કયા મુઘલ શાસકે કર્યો હતો? વિકલ્પ એ બાબર, વિકલ્પ બી જહાંગીર, વિકલ્પ સી અકબર કે વિકલ્પ ડી શાહજહાં. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી અકબર. પ્રશ્ન 3, સપ્તક સ્કૂલ ઓફ મ્યુઝિક ક્યાં આવેલી છે? વિકલ્પ એ ભાવનગર, વિકલ્પ બી વડોદરા, વિકલ્પ સી સુરત કે વિકલ્પ ડી અમદાવાદ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી અમદાવાદ. પ્રશ્ન 4, કલ્યાણીના ચાલુક્ય વંશના સ્થાપક કોણ હતા? વિકલ્પ એ વિક્રમાદિત્ય, વિકલ્પ બી જયસિંહ, વિકલ્પ સી તૈલપ બીજો કે વિકલ્પ ડી સોમેશ્વર. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી તૈલપ બીજો.
પ્રશ્ન 5, ભારતમાં તોપનો પ્રથમ ઉપયોગ કોણે કર્યો હતો? વિકલ્પ એ હુમાયુ, વિકલ્પ બી ઇબ્રાહિમ લોદી, વિકલ્પ સી શેરશાહ સુરી કે વિકલ્પ ડી બાબર? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી બાબર. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ 108ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને મદદરૂપ થશે એવી મને આશા છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ 107ના જે પ્રશ્નો છે તેના વિડીયોની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે ભાગ 107ના વિડીયોને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.